હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું બનાવવાની છું બહાર જેવા જ એકદમ સોફ્ટ ગુલાબજાંબુની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ બસો ગ્રામ જેટલો મોળો માવો લઈશું. જો માવાને તમે ફ્રીઝમાં મૂકીને રાખ્યો હશે તો માવાને છીણીને ઉપયોગમાં લેવો. ત્યારબાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલો મેંદો ઉમેરવાનો છે. જો માવાને તમે ફ્રીઝમાં મૂકીને રાખ્યો હોય તો જ્યારે પણ ગુલાબજાંબુ બનાવવાના હોય ત્યારે માવાને અડધો કલાક પહેલાં ફ્રીઝમાંથી કાઢી લેવો અને ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવો. ત્યારબાદ તેમાં એકથી બે ચપટી જેટલો બેકિંગ પાવડર ઉમેરવાનો છે. બેકિંગ પાવડર ઉમેરવાથી ગુલાબજાંબુ અંદરથી એકદમ સોફ્ટ બને છે. હવે આ બધી જ સામગ્રીને મસળતા જઈને મિક્સ કરી લેવાની છે. જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ તે રીતે તેનું મિશ્રણ કરી દઈશું. આ મિશ્રણને મિક્સ કર્યા બાદ તેમાં બે ચમચી જેટલું દૂધ ઉમેરી અને તેનો રોટલી જેવો લોટ બાંધી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણને મિક્સ કર્યા બાદ મારે ફક્ત એક જ ચમચી દૂધની જરૂર પડી છે. દૂધ ઉમેર્યા બાદ ફરીથી આ મિશ્રણને એકદમ મસળી અને રોટલીના લોટ જેવું બાંધી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે આ લોટને આપણે ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે સેટ થવા દઈશું. લોટ સેટ થાય ત્યાં સુધી આપણે ગુલાબજાંબુ માટેની ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે આ રીતે પહોળું વાસણ લેવાનું છે. ત્યારબાદ તેમાં બસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની છે. જે વાડકીના માપથી આપણે ખાંડ લીધી છે તે જ વાડકીના માપથી આપણે બે વાડકી જેટલું પાણી ઉમેરીશું. ગુલાબજાંબુની ચાસણી આપણે એક તાર કે પછી બે તાર જેવી નથી થવા દેવાની, ફક્ત થોડી હાથમાં ચીપચીપી લાગે ત્યાં સુધી જ થવા દઈશું. પાણી ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને જ ખાંડને ઓગળવા દેવાની છે અને ખાંડ ઓગળે ત્યારબાદ ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની. તો હવે તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. ચાસણીને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. હવે ચાસણીમાં આપણે એકથી બે ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. ઇલાયચી પાવડર ઉમેરવાથી ગુલાબજાંબુનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. જ્યારે પણ ચાસણી ઉકળતી હોય ત્યારે ઇલાયચી પાવડર નાખીશું તો ઇલાયચી પાવડરની ફ્લેવર એકદમ સરસ ચાસણીમાં આવી જશે. તો હજુ બે ત્રણ મિનિટ માટે ચાસણીને ઉકળવા દઈશું. ગુલાબજાંબુ નાનાથી લઈને મોટાને બધાને ખૂબ જ પસંદ આવતા હોય છે અને રક્ષાબંધન પણ આવી રહી છે, તો આ રક્ષાબંધને તમે મારી આ રીતથી ગુલાબજાંબુ જરૂરથી ટ્રાય કરી જોજો. તો ચાસણી ઉકળે ત્યારે વચ્ચે વચ્ચે તેને થોડું ચેક કરી લઈશું.
મેંદા સિવાય ઘઉંના લોટના ગુલાબજાંબુ પણ મેં મારા ચેનલ પર શેર કર્યો છે. જો તમારે ઘઉંના લોટના ગુલાબજાંબુ બનાવવા હોય તો તમે મારો વીડિયો જોઈ શકો છો. હવે ચાસણીને ફરીથી ચેક કરી લઈએ તો ચાસણી આપણી એકદમ સરસ બની ગઈ છે. હવે ચાસણીને આપણે ઠંડી થવા દઈશું, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ચાસણી થઈ ગઈ છે તો ગુલાબજાંબુને તળી લઈએ. ગુલાબજાંબુને તળવા માટે મેં ઘી ગરમ કરી દીધું છે. તમે ઘીની જગ્યા પર તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગુલાબજાંબુ બનાવવા માટે જે લોટ બાંધીને રાખ્યો હતો તે લોટને ચેક કરી લઈએ તો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આ લોટમાંથી આપણે નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તમારે નાની મોટી સાઇઝના જે સાઇઝના ગુલાબજાંબુ બનાવવા હોય તે પ્રમાણે તમારે લુવા બનાવી લેવાના. હવે આ લુવામાંથી ગોળ શેપના ગોળા તૈયાર કરી લઈશું. તમે આ ગુલાબજાંબુને ગોળની બદલે લંબગોળ શેપ પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલો પરફેક્ટ ગોળો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બીજા બધા લુવાના ગોળા વાળી લઈશું. ગુલાબજાંબુ જો પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી બનાવવામાં આવે તો એકદમ સરસ બહાર જેવા જ બનીને તૈયાર થાય છે. હવે લુવામાંથી બધા જ ગોળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે ગોળા એકદમ સરસ પરફેક્ટ બન્યા છે અને એક પણ ગોળામાંથી આપણે ક્રેક નથી પડી, એટલે ગોળા એકદમ પરફેક્ટ બન્યા છે. હવે તેને તળી લઈશું. તો તળવા માટે ઘી પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. ઘીમાં એક એક કરી અને બધા જ ગુલાબજાંબુ મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે ગેસને મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખીશું. તો આ રીતે એક એક ગુલાબજાંબુ ઘીમાં મૂકી અને તેને તળી લેવાના છે. ગુલાબજાંબુ તળાઈને થોડા ઉપર આવે એટલે ચમચીની મદદથી તેને પલટાવી લઈશું. તો આ રીતે ચમચીની મદદથી તેને પલટાવી અને ગુલાબજાંબુનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી તળી લઈશું. ગુલાબજાંબુને તળ્યા પછી પહેલાં કરતાં તેની સાઇઝ થોડી મોટી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો હજુ તેને થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી થવા દઈશું. તો છે ને બહાર જેવા જ ગુલાબજાંબુ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે તમે જોઈ શકો છો કે ગુલાબજાંબુ એકદમ પરફેક્ટ રીતે તળાઈ ગયા છે. તો આ ગુલાબજાંબુને હવે આપણે ચાસણીમાં ઉમેરી દઈશું. ગુલાબજાંબુને ચાસણીમાં ઉમેર્યા બાદ દસથી પંદર મિનિટ બાદ તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા બહાર જેવા જ ગુલાબજાંબુ. તો આ રક્ષાબંધન પર તમે તમારા ઘરે ગુલાબજાંબુ ચોક્કસથી બનાવજો અને જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. આવજો.